શિવાજી સર્કલ નજીક આવેલ પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ લાભાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરના ઘોઘા જકાતનાકા નજીક આવેલ પીએમ વિશ્વકર્મા સેન્ટર ખાતે પીએમ વિશ્વકર્મા અંતર્ગત યોજનાને એક વર્ષ પૂર્ણ થયા હતા તે નિમિત્તે એક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના લાઈવ કોન્ફરન્સ કરીને બીજી બે યોજનાનું લોન્ચિંગ કરાયું હતું, જેમાં આચાર્ય ચાણક્ય કૌશલ્ય વિકાસ યોજના અને પુણ્યશ્લોક અહલ્યા હોલકર વુમન સ્ટાર્ટઅપ યોજના લોન્ચ કરી હતી અને વડાપ્રધાનના વરદ હસ્તે એક હજાર લોકોને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સાત દિવસની એના ટ્રેનિંગના સર્ટિફિકેટ આપણે અહીં પધારેલા એસબીઆઈના સાહેબ રવિરંજન સાહેબ એ લોકોને, જે ટ્રેની છે એ લોકોને પ્રોવાઈડ કરશે, બરાબર? તો હું ટ્રેનર જે ટ્રેની છે એને વિનંતી કરું છું કે એ લોકો ક્લાસમાં આવી જાય અને જીનલબેનને વિનંતી કરીશ કે જે સર્ટિફિકેટ છે અહીંયા મને આપી દે બધા.
મારું નામ કૃષિકા પટેલ છે. હું BHAVNAGAR વિશ્વકર્મા યોજના સંસ્થામાંથી વાત કરું છું. અમારી સંસ્થામાં અલગ અલગ અઢાર ટ્રેડના તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવે છે. એ ટ્રેડની તાલીમ સાત દિવસની હોય છે. એમાં પહેલા દિવસે ઝીરો ડે અસેસમેન્ટ હોય છે અને વચ્ચેના પાંચ દિવસ બેઝિક ટ્રેનિંગના હોય છે. છઠ્ઠા દિવસે અમારે સિક્સ ડે અસેસમેન્ટ હોય છે. એ અસેસમેન્ટ પાસ કરે એટલે અહીંયાથી અમે સર્ટિફિકેટ આપીએ છીએ તાલીમનું. આ આ યોજનાને એક વર્ષ પૂર્ણ થયું છે. એના અંતર્ગત અમારે ઇવેન્ટ યોજવામાં આવી છે. ઇવેન્ટ યોજવામાં આવી છે એમાં એસબીઆઈના કર્મચારી, આઈટીઆઈના કર્મચારી અમે ઇન્વાઇટ કર્યા હતા એટલે આવ્યા છે અને એના વરદ હસ્તે અમે સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે તાલીમાર્થીઓને. આ તાલીમાર્થીઓને સર્ટિફિકેટ આપ્યા પછી એમને લોન મળે છે, પંદર હજારની ટૂલકીટ મળે છે, અલગ અલગ લાભ મળે છે વિશ્વકર્મા યોજનાના. આ અંતર્ગત અમારે ઇવેન્ટ હતી, આજે અમે પૂરી કરી છે.
કેટલા તાલીમાર્થીઓએ લાભ
અમે પંદરસો તાલીમાર્થીઓને ટ્રેનિંગ આપી દીધેલી છે.